Matrubhumi News, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
પાટોત્સવની પૂર્વ સંધ્યાએ કેશોદના મુખ્ય વિસ્તારોમાં જલયાત્રા પ્રસ્થાન કરવામાં આવી હતી. આ પાટોત્સવના યજમાન અક્ષર નિવાસી વિનોદ કુમાર નારાયણદાસ ગોટેચાના સુપુત્ર કેયુર ગોટેચા તેમજ પૌત્રવિહીન તથા આહન તરફથી રાખવામાં આવેલ હતો. આ પાટોત્સવમાં સૌપ્રથમ સવારે મંગળા આરતી રાખવામાં આવી હતી. ત્યારબાદ ભગવાન શ્રી ઘનશ્યામભાઈ મહારાજને હરિભક્તો દ્વારા અભિષેક કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત ધૂન, ભજન, કીર્તન તથા અન્નકૂટ આરતી તેમજ અન્નકૂટ દર્શન રાખવામાં આવ્યો હતો. બપોરે કેશોદના દરેક હરિભક્તોને સપરિવાર પ્રસાદ લેવડાવવામાં આવ્યો હતો. કેશોદ સ્વામિનારાયણ મંદિરના પૂજારી ચંદુભાઈ ગોટેચા દ્વારા અન્નકૂટ આરતી તથા મહાઆરતી કરવામાં આવી હતી, તેમજ સમગ્ર આયોજન તેમના દ્વારા કરવામાં આવ્યું હતું.
મારું નામ ચંદુભાઈ ગોટેચા, સ્વામિનારાયણ મુખ્ય મંદિર, જૂનો પ્લોટ અને પૂજારી. આજ રોજ ઘનશ્યામ મહારાજ કેશોદના બિરાજમાન થયા. આડત્રીસમો વાર્ષિક પાટોત્સવ, એના યજમાન પદ અમારે અક્ષર નિવાસી વિનોદ કુમાર નારાયણદાસ ને એના પુત્ર કેયુરભાઈને ધામધૂમથી પોતાના અંગત ખર્ચે ઉજવેલો છે. આ રીતે કેશોદની અંદર ધર્મપ્રેમી જનતાએ ખૂબ ખૂબ લાભ લીધો છે. આ પ્રસંગ આજનો એવો છે, ભગવાન સ્વામિનારાયણનો જન્મદિવસ કહેવાય આપણા માટે. આપણા એની પાસે જે માગવું હોય એ માગી શકાય. ભગવાનની પાસે માગી, એ મહારાજ, અમને સદબુદ્ધિ આપજો, સદવિચાર આપજો અને સત્સંગમાં વૃદ્ધિ થાય કૃપા કરજો. મહારાજ, અમે તમારે શરણે છીએ, અનેક જન્મથી અનેક ભટકતા આવ્યા છીએ, છતાં આ જીવનો કોઈ દી તૃપ્તિ થઈ નથી. તો એ મહારાજ, અમને સદબુદ્ધિ આપો, અમને અખંડ ભજન થાય અને તમારી મૂર્તિમાં રહેવાય અને તમારા આશીર્વાદ થાય, હરિભક્તો ખૂબ પ્રસાદ જમે, ખૂબ આનંદથી ધામધૂમ થયું છે. આજ રોજ ભગવાન સ્વામી દરેક હરિભક્તોએ કથા, વાર્તા, ધૂન, યજ્ઞ બહુ બધું કરી અને ભગવાનને ખૂબ ખૂબ રાજી કર્યા છે. તો એટલું કહીને મારી વિરામ.
Matrubhumi News સાથે મધુ રાવલિયા, જુનાગઢ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.